જમી લે.
વિશાલ કુમારને કહી દીધું પંદર દિવસ સિવાય દીકરી નહીં મોકલવી.
તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો મોર્નિંગ મોર્નિંગમાં સૌ પ્રથમ આપણે મુંબઈવાળા મહેમાન આવ્યા છે, પાયલબેન આવ્યા છે, તે બધાને આપણે મળીએ અને તમને આપણું ડેલી રૂટીન બતાવતા જઈએ. મોર્નિંગ મોર્નિંગમાં મહેમાન આવી ગયા છે, કેમ છો?
બસ મજામાં છે. કેમ છે બધાને?
બસ મજા મજા છે. તબિયત પાણી સારા?
બસ સરસ છે. આવીને જો ઝૂલે સવારમાં સવારમાં આવીને ઝૂલે બેસી ગઈ સીધી.
અમારા હા, તો અમારે આવી તો આમ તો કાલ સાંજના ગયા છે, પણ મોડું થયું હતું સાંજે આવવામાં.
હા.
તો ગામે હતા કોંજળી, તમારે મજા જ આવ્યા રાખતી હશે ને ત્યાં, કારણ કે અમારે ચલાળા જેવું ગામડું છે કોંજળી.
હા હા.
મોંઘેરા મહેમાન બહુ ઝાઝા દિવસે આવ્યા છે ને, વહી જવાના છો આજે એમને?
એવા. હા, નીકળી જાહું બપોર પછી.
હા, છ વાગ્યાની આપણે ટ્રેનમાં મજા આવે નહીં માસી?
છ વાગ્યાની છે ટ્રેન. હા, ટ્રેનમાં, અમે ટ્રેનમાં જ આવીએ.
હા, અને આ વખતે આપણે રુદ્ર આવ્યો નથી.
હમ. નહીં, ઠંડી પડવા માંડી તમારે?
હા, પણ અમારે અહીંયા વરસાદ છે, આ તુલસી વિવાહ છે ને ત્યારનો પછી રહી ગયો છે, નકર તો વરસાદ બહુ હતો અમારે.
હમ.
તમારે મુંબઈ હતો કે નહીં?
હમ પણ વરસાદ ગયો ને એક જ દિવસ થયો ત્યાં તો ઠંડીની હવા આવવા માંડી.
હા, ઠંડીની હવા આવવા માંડી, એ વાત સાચી.
ઠંડી બી જોરદાર પડશે હવે.
હા, તો તમારે ટિકિટ તો આપણે એસી માં જશે ને ટ્રેનમાં, તો તો તમારે ઠંડી લાગશે અહીંયાથી ને આપણે સાલ ને એવું લઈ જાજો.
હા હો. લઈ જાય.
અને રોકાવાય એમ હવે ક્યારે આવશો પાછા
હવે આવશું પાછા આરામથી.
આરામથી? ને દિવાળી તમે અહીંયા કરી કે મુંબઈ કરી હતી?
નહીં, મુંબઈ કરી.
મુંબઈ કરી હતી.
મુંબઈ કરી પાંચ છઠ ના દિવસે નીકળ્યા.
ઠીક, છઠ ના દિવસે નીકળે એમ ને?
છઠ ના દિવસે, હા.
ઓકે, તો એવું બધું છે ને. સારું, ચાલો હવે આપણે રસોઈ ને એવું બનાવો, પછી આપણે આગળ આગળ બધું ડેલી રૂટીન બતાવતા જઈએ.
હા, હમણાં હા, નાસ્તા પાણીનો ટાઈમ થઈ ગયો છે.
હા, નાસ્તા પાણીનો ટાઈમ થઈ ગયો છે. અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં, અને અહીંયા તમે જોઈ શકો છો કે બાપુ આખી ડીશ ડ્રાયફ્રૂટ થી ભરી દીધી છે. શું કેવું બાપુ,
હા ઓ ઘૂઘરાના પાછા ઓર્ડર ચાલુ થઈ ગયા છે.
પાછા ઓર્ડર શરૂ થઈ ગયા એમ?
ચાલુ કરીએ છીએ તો
અને અત્યારે આપણે આ શું બનાવો?
મસાલો કરીને પછી મેં નિરાંતે વાળું.
ઓકે, તો અહીંયા આપણે ઘૂઘરાનો મસાલો બનાવવાનો છો ને આપણે પાયલબેન પણ આવી ગયા છે.
હા, પાયલબેન આવ્યા છે, બધા મહેમાન આવ્યા ને તો ઈ કે હું બે દિવસ આવું.
અ
મેં કીધું વયા જાવ.
અચ્છા, આવો આવો બેન, કેમ છો?
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ.
મહેમાન મહેમાન થઈ ગયો છે ઘરે.
ઘર થઈ ગયું પૂરું મહેમાન વાળું. મમ્મી, કેળાના ચુંદાનો ઓર્ડર છે.
હા, આ ઓર્ડર હેના હેના આપણે હવે નો લેવાય એ મને વિચારવું છું કે
કેળાના ચુંદાનો ઓર્ડર તો પપ્પા તરફથી છે,
પપ્પા તરફથી ને એમ? ઓકે,
એટલે કેળાનો ચુંદો બનાવવાનો છે. એટલે મેં કીધું હું કહી આવું તો ગરદણી આપણે રવો શેકે છે.
હા, ઘર ધણી તો છે જ ને.
હા, ઘર ધણી પેલા એક કામ કરીને પછી બીજું કામ.
પેલા ઓર્ડરની પ્રાયોરિટી, જમવાનું પછી બનશે તો હાલશે, પણ પેલા આપણી ફેમિલી મેમ્બરની પ્રાયોરિટી.
ઘર ઘર એમ નહીં, ઘર ધણી આજે બાબુ છે જ, બાકી સાચા ઘર ધણી તો અહીંયા છે આપણે.
હા,
હે
એ ભાઈ ઈ ભલે ને રવો છે કે હું ચૂંદો બનાવી નાખું કેળાનો.
હા, ઈ વાત સાચી. સાચા ગરધણી મમ્મી છે, કારણ કે બાપુ અમારા ગામ જ રાજ કરે છે.
હા, હમણાં ગામ જ રાજ હતા, ઉપરા ઉપરી.
હા,
અમારે બાપુને એવું પડે ને બાપુ મને ઘર હોપીને વયા જાય કે તું જા, હું જાઉં તો તું સંભાળી એમ.
ઘર હોપીને વૈયા છે. હા ભાઈ, એવું છે ને.
તું સંભાળી લે.
શું ચાલે બાકી નવીનમાં? હવે તો રોકાવાનું છે ને?
નવીનમાં જલસો, હમણાં બે ત્રણ દી મોજ કરવાના છીએ. જમવાનું બની ગયું છે મસ્ત, તો પેલા ભૂખ લાગી જોરો શોરો,
એ
હા, જોરો જોરો
તો જમી લે.
અમે વિશાલ કુમાર ને કહી દીધું પંદર દી સિવાય દીકરી નહીં મોકલવી.
ચલાળા મમ્મી લેતી જા થોડાક દિવસ.
હું સલાડા હું કે અહીંયા મારું ઘર છે, અહીંયા તમે કાકી દીકરી હારે રહેવી ને.
હા, ઈ વાત સાચી, પણ ચલાળા વધારે મજા આવે. ગામડામાં તમે દેશી ઘી ખાવ ને.
એ
હા,
હા
ચલાળામાં કોમેન્ટ એવી આવે છે કે તમારા કાકી મળવા કેમ નથી જાતા એમ આવે છે.
તો કાકી અમરેલી તો તમારે કેમ મળવા જવું?
હા હા, ઈ વાત સાચી, પણ મમ્મી અહીંયા હોય ને તમે ચલાળા હોય એવું થાય.
તો પછી અને રોકાણા નહોતા એવું છે, પણ ઓચિંતું જવાનું થઈ ગયું, કારણ કે પછી ન્યા મહેમાન પાછા વિયા જાય છે, એટલે ભાઈ બીજ જમવાનું બાકી હતું, એટલે ઈ જમવા ગયા.
હા, ઓચિંતું જ જવાનું થઈ ગયું. હા હા, ઈ વાત સાચી.
એટલે બધું છે. તમારી ભાઈ બીજ જમવાની બાકી છે, ઈ ગોઠવશું આપણે.
હા, આપણે ગોઠવશું.
એ મને લઈ જાજો હો, નકરા તાર ભાઈ નહીં જમાડતી અમને.
ના, પાકું પાકું. એટલે મેં કીધું ભાઈ બીજ જમવાના દિવસે ક્યાંક તમે લોકો ગયા હતા, એટલે એટલે જ ને
હા, અમે બાર હતા ત્યારે. અને વિશાલ કુમાર ને આપણે અહીંયા બોલાવી લેવી, અહીંયા ભાઈ બીજ કરી નાખવી.
એમ કરવું તેડવું.
શું કરવું બાબુ?
એ ના ઈ નો હાલે. ભાઈ બેન ની ન્યા જ ભાઈ જવાનું
નો હાલે?
હા, ઈ છે હો.
હોય.
પણ આ બેન નું ઘર જ કેવાય ને.
નહીં ઈ વાત અલગ છે. આડે દી બેન ભલે કાયમ આવે પણ ભાઈ બીજ તો ન્યા જ જવું પડે.
હા, ભાઈ બીજ જમવા તો તમારે ત્યાં જવું પડે.
ઓકે, તો એવું રાખશું તું. ઓકે, તો સારું, ચાલો. અહીંયા આપણો રવો ઘીમાં શેકાઈ ગયો છે.
હા ઓ જો રવો શેકાય છે.
હા, અને બાબુ અમારે આહુડા કેમ વૈયા છે બાબુ ના એકમાંથી
બસ બાબુને હવે આજે થાકી ગયા છે, જે કાલ ગામતરું કરીને આવ્યા ને આજે આ કામ કરે છે એટલે.
થાકી ગયા છે. ઓકે, તો સારું, ચાલો આપણે રવાનું ને બધું કામકાજ કરો અને પછી ઘૂઘરા પણ વાળો,
વાળીએ.
હા
બરોબર ને બેન?
બરોબર બરોબર હો.
અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાનો માતાજીને અને ઠાકોરજીને થાળ ધરાઈ ગયો છે ને આજે થાળ આપણે ધર્યો છે બેને. શું કેવું બેન?
બસ જો અત્યારે થાળ ધરાઈ ગયો ભગવાનને, ભગવાન જમી લે પછી આપણે જમીએ.
જમે બેસી અને ચશ્મા બહુ મસ્ત કરાવ્યા છે. શું
કે દિવસના છે, હવે જૂના થઈ ગયા છે.
જૂના થઈ ગયા? મેં નહીં જોયા હોય.
તે નહીં જો તારું ધ્યાન કેવું ખબર નહીં, છ મહિનાથી ચશ્મા છે આ, છ મહિનાથી છે.
ઓ, છ મહિના થશે, મારું તો ધ્યાન નથી.
એ આજે દેખાણા.
હા, આજે દેખાણ એ પાછા હું મોબાઈલમાં જોતો હતો ને, હવે વિડીયો ઉતરે, હા, ત્યાંથી આમ સાઈડમાં દેખાણું એટલે.
આ અહીંથી. હા,
અને આપણે જમવાનું શું શું બનાવ્યું છે?
જમવાની આખી ડીશ જ બહુ મસ્ત છે. ગુવારનું શાક, બટેકાનું શાક, સંભારો, દાળ ભાત, રોટલી, છાશ, કેળાનો છુંદો, ભજીયા, બધા અથાણા.
વાહ ભાઈ વાહ. ઓકે, હા, ઓકે, સારું, ચાલો જમી લઈએ.
હાલો હવે જમી લઈએ.
અહીં આપણા ડ્રાય ફ્રૂટ થી ભરેલા ઘૂઘરા બનવા માંડ્યા છે બાબુ.
હા, જો અહીંયા ઘૂઘરા તળાય છો.
હા, અને અહીં આપણે બપોરે ચાર વાગ્યામાં રસોઈ બનવા માંડી છે બાબુ.
હા, ઓલા ઉષામાંથી જાવું જ ને, એને આજની ટ્રેન છે તો એ આગળ નીકળે છે, તો પછી કે કે થોડોક નાસ્તો એટલે પાઉંભાજી લેતા જાય.
હા, માસી ને ઈ આવ્યા છે, પાઉભાજી ને એવું. હા, તો આપણે ભાજી બને છે અને અહીંયા આપણે ગામતરું કરીને આવ્યા એટલે બાબુ ઘૂઘરા પણ બનાવવા માંડ્યા છે.
હા હા હો. હા, જો ઘૂઘરા ઘૂઘરા અને શાકનો મસાલો બે બનાવવાના છે.
હવે શું શું બનાવવાનું છે બીજું?
તે જો આ ઓર્ડર હતો તે જો અત્યારે તળાઈ ગયા છે, હવે ચીલા બે રહ્યા છે.
અચ્છા, આપણે ઓલા ભરેલા શાકનો મસાલો એમ ને?
હા, ભરેલા શાકનો મસાલો ના ઘૂઘરા.
વાહ ભાઈ વાહ, ઘૂઘરા બની ગયા છે મિત્રો, તમે જોઈ શકો. સારું, ચાલો બાબુ, આપણે ઘૂઘરા દળી નાખો પછી ટેસ્ટ કરીએ.
હા હો.
મસ્ત મજા. અને અહીંયા આપણો વઘાર થાય છે બોમ્બે સ્ટાઇલ ભાજીનો,
ગરમ તેલ કર્યું, એમાં કાશ્મીરી મરચું, ગરમ મસાલો નાખી વઘાર કર્યો.
અને વઘાર કરો છો એમને. આ તેલનો માથેથી વઘાર કરો એટલે બહુ ટેસ્ટમાં મસ્ત લાગે આપણે ભાજી.
હમ બટરનો અને તેલનો વઘાર કરીએ થોડો, તો હોટલ સ્ટાઇલ થાય.
અને આજે હા હોટલ સ્ટાઇલ થાય ને આજે આપણે વૈયા જાય છે માસી મુંબઈ. શું કેવું બેન?
હા,
આજે માસી જાય છે અને અહીંયા મસ્ત મજાની ભાજી અમારી બનાવતા જાય છે. આ મસ્ત બનીને રેડી થઈ ગઈ છે ને હવે ચડવા દઈએ. બેન, તમને ભાજી બનાવતા અમે કોઈ દી નથી જોયા, તમે કેદી બનાવો છો?
અમે અમારા ઘરે બનાવતા હોઈએ.
ઘરે બનાવતા હોય એમ? તો એકવાર અહીંયા અમને બનાવી પણ ટેસ્ટ કરાવો. શું કેવું માસી?
આજે માસીએ બનાવી છે.
હા,
હા, આપણે ટેસ્ટ કરીએ. અને ઉપરથી બટર પણ એડ કરી દીધું છે. માસી, આપણે બટર ઉપરથી આપણે ભાજી લઈએ ત્યારે ન હોય,
ત્યારે બી હોય, આ
પણ અત્યારે નાખ્યું એટલે એનો ટેસ્ટ આપણે બેસી જાય.
ટેસ્ટ આપણે બેસાડવાનો એટલા માટે.
ઓકે. અને આપણે અહીંયા ગુડ આફ્ટરનૂનમાં મિત્રો ભાજી તો બહુ મસ્ત મજાની બનાવી ને માસી ભાજી બનાવી તો આપણે છેક ફળિયામાં સુગંધ આવતી હતી. તો તમે આપણી આની રેસીપી મિત્રોને જણાવો.
હમ સૌથી પહેલા તેલ અને ઘી, જીરું પાવડર નાખવું, કાંદા સુધારી બારીક બારીક સુધારવા, એ થોડા બ્રાઉન જેવા થાય પછી ટમેટાની ગ્રેવી કરી નાખું.
હા હા અચ્છા, પેલા બધી ગ્રેવી કરી નાખવાની, હાવ ઝીણું કટિંગ કરી.
ગ્રેવી બારીક બારીક કટિંગ ચોપ કરી નાખવાનું.
ઓકે
પછી લસણ ચોપ કરી નાખવું, પછી નમક, હલ્દી, એ બધું એમાંથી તેલ છૂટું પડી જાય.
ઓકે. હા
પછી આપણે જે વેજીટેબલ બાફેલા છે એને ચોપ છુંદો કરી પછી મિક્સ કરી અને ગરમ મસાલો, લીંબુ, બટર નાખી.
હા અને પછી મિક્સ કરી દેવા. ઓકે. અને આપણે આમાં ઘીનો વઘાર કર્યો છે માસી?
હા, ઘી તેલ બંનેનો અને ઉપર.
હા, એટલે સુગંધ ને આમ ટેસ્ટમાં પણ બેસ્ટ થાય.
હા
તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે આપણે એકદમ લાલ ચટક ભાજી થઈ છે. શું માસી?
હા હમ
ઓકે, તો સારું, ચાલો આપણે ભાજી રેડી કરી દો ને. તમારે કેટલા વાગે અહીંથી નીકળવાનું છે?
આઠ વાગે આઠ વાગે ટ્રેન છે, સાડા આઠની ટ્રેન છે.
આઠ વાગે એમને? અને આપણે ટ્રેન કેટલા વાગ્યાની છે? સાડા આઠ ની ટ્રેન છે. ઓકે મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને આપણે ફાઇનલી મહેમાન જતા રહ્યા. આજે કેટલા દિવસે મહેમાન છેલ્લા હતા નહીં મમ્મી?
હા, મહેમાન છેલ્લા હતા હો ભાઈ.
હવે મહેમાન વિના આપણને નથી ગમતું.
આજ મહેમાન વિના ઘર સૂનું થઈ ગયું.
હા, મહેમાન વિના ઘર સૂનું થઈ ગયું ને એવું છે મમ્મી. અને મહેમાન કેટલા વાગી ગયા? હું તો બહાર હતો.
મહેમાન ગયા સાત વાગ્યે, અને એ મહેમાનને ટ્રેન હતી અહીંયા સાડા આઠની, એટલે મહેમાન ગયા સાત વાગ્યે ને બાપુ ને બાપુજીની મૂકવા ગયા મંથનની.
હા હા અચ્છા, મારે પછી ટાણે જ બહાર જવાનું થયું એટલે કઈ મેળ ન આવ્યો.
તે કાંઈ વાંધો નહીં, માસીને ને માસાને ખબર જ હોય કે છોકરાઓને કામ હોય.
હા, માસીને ને માસી. હા, એ વાત સાચી.
અને દેવું ભાઈનો સમય નહોતો, એ નહોતો આવ્યો.
હા, એ પણ જોબ પર હતા. તો એવું છે ને, બાબુ ને બાપુજી લીલિયા મૂકવા ગયા છે એમને?
હારું. હા, બાપુ ને બાપુજી લીલિયા મૂકવા ગયા. કાલ તો મમ્મી ભાઈ હોત ને વૈયા જાહે.
હા, મમ્મી વૈયા જાય છે એમને?
હા, મમ્મીને સ્કૂલ ખુલી ગઈ, ટ્યુશન વાળા સાહેબ ને ફોન આવી ગયો.
મમ્મી ને નહીં, મંથન ને.
એ મંથન ને મંથનભાઈ ની તો સાહેબ નો ફોન આવ્યો, એ કે પેલી તારીખનું ટ્યુશન ચાલુ થઈ ગયું છે, એના કેમ હજી મંથન આવતો નથી એમ.
હા હા, મંથન ને. હા
અને એમાં મંથનના બે ત્રણ દોસ્તારને લઈને જવાનું છે ટ્યુશનમાં, એટલે કે તમે આવો, મેં તો કાલ આવી જાય ને એટલે મંથનનું ટ્યુશન ચાલુ કરી દઈએ.
હા, અચ્છા એવું એમ ને. હા, ચાલુ કરી દઈએ. અને હવે પાછા ક્યારે આવશો રોકાવા?
હવે જેવા અંજળ પાણી આજકાલ બહુ રોકાણી પંદર દિવસ
બહુ રોકાણ, હા, પંદર દિવસ. સારું, આવજો મમ્મી. હવે ફરી પાછા કાલે તો નીકળી જવાના છો.
ભાઈ, કઈ નક્કી નહીં, શનિ રવિ હોય ને મંથનભાઈ એમ કે હાલો મમ્મી જવું છે હર્ષભાઈ પાસે, તો આવતા રહેવો, આપણે ક્યાં આઘું છે.
હા, તો આટો મારો. હા હા, એ તો ક્યાં કઈ વાંધો છે. અને અહીંયા આપણી મસ્ત મજાની ભાજી ગરમ થઈ ગઈ છે અને ભાખરી તળી દીધી છે. અહીંયા આપણી મસ્ત મજાની ડુંગળી ટમેટાનું કચુંબર થાય છે. અહીંયા ડુંગળી ટમેટા કટિંગ થઈ જાય એટલે આપણે જમવા બેસી જાય. ફાઇનલી મિત્રો, આપણે મહેમાન ચાલ્યા ગયા છે અને આપણે આવી ગયા છીએ દાદા પાસે. અને દાદાએ આપણે મસ્ત મજાની મુંબઈની ભાજી ખાધી આજે, હે દાદા?
હા હો, મુંબઈની ભાજી ખાધી, પાઉં ભાજી.
હા, આજે તો આપણે ઉષા માસીએ ભાજી બનાવી હતી, હે દાદા?
બહુ સરસ ભાજી બની હતી ભાઈ હો.
હા, મસ્ત.
મહારાષ્ટ્રની ભાજી એટલે કેવું પડે.
હા, મહારાષ્ટ્રની ભાજી. તો એવું બધું છે ને. સારું ચાલો, દાદા ને નીંદર આવે છે અમારે ફૂલ, હે દાદા?
હા, દાદાની અંદર આવે ને ભાઈ, ખા ભાજીનો હાર ચડી ગયો.
ભાજીનો હાર ચડી ગયો. તો એવું બધું છે ને.
હા બોલો.
સારું ચાલો દાદા, કારવીના દાદા ફ્રી થઈ ગયા છો, હવે ઘડીક કરો.
હા હો, આરામ.